અને ચાર ડિસેમ્બરનો એક મહિનાનો આપણે આખા ગુજરાતમાં સમય આપેલો છે. અને ગુજરાતની મતદાતાઓનું ટોટલ આપણે જોયું પાંચ કરોડ આઠ લાખ ઓગણચાલીસ હજાર છે, બરાબર છે. તો માનો કે અમારા વિસ્તારમાં તો હાલના હમણાં લોકો દિવાળી કરી બધા બિસ્તરા પોટલા લઈને સૌરાષ્ટ્રમાં નીકળી જાય, તો આખો પરિવાર ઘરે તાળું મારીને લોકો જતા રહે. કેટલાક સુગરમાં જતા રહે, કેટલાક મજૂરી અર્થે અમદાવાદ છે, સુરત છે, વડોદરા છે, રાજકોટ છે, ભાવનગર છે. ને એ લોકો એકવાર જતા રહ્યા પછી ચૂંટણી કાર્ડ અમારે બદલવાનો છે, એના માટે કોઈ રાજકોટ કે જુનાગઢથી પાછું ઘરે આખું પરિવાર સાથે આવવાનું નથી. તો તેવી પરિસ્થિતિમાં આપણે શું કરીશું?
પણ દરેક આપ જે કહો છો ને પાંચ કરોડ આઠ લાખ છે, પણ આપના એકાવન હજાર મતદાન મથકો છે અને એક મતદાન મથક ઉપર લગભગ બારસોથી ઓછા વોટર્સ છે.
હા,
એટલે દરેક મતદાન મથક ઉપર અમારા બીએલઓ છે, એટલે એ આ મહિના દરમિયાન ત્રણ વખત એમના ઘરે જશે અને ટ્રાય કરશે.
એટલે સમજી ગયો સાહેબ, પણ ત્રણ વખત ઘરે જઈને ઘરે તાળું મળશે તો આપણે શું કરીશું?
એક ઓપ્શન બીજું એ બી છે કે બધી પ્રોસેસ ઓનલાઈન બી છે, એનો એક એપ બી બનાવવામાં આવ્યું છે, એટલે એ ગમે ત્યાં હોય.
હવે જે એવું નથી કહેતો, જે છે તો મજૂર છે, બરાબર છે, નથી ભણેલા, આખો પરિવાર ઘરે તાળું મારીને પોતાનું જીવન રોજગારી માટે તો દિવાળી કરી માનો કે જતા રહ્યા. એમની ગણતરી તો એવી હોય કે પાંચ મહિના કામ કરીશું, છ મહિના કામ કરીશું, પછી જ આવીશું. એવા ઘણા પરિવારો છે જે સુગરોમાં પણ આખું ટોલા ભરી ભરીને એકવાર જતા રહે છે. પછી એ લોકો આપણા માટે બધાની વાત નથી કરતો, પણ વીસ ટકા કે ત્રીસ ટકા લોકો કદાચ નથી જ આવતા ઘરે એક મહિનામાં, તો એના માટે શું જોગવાઈ છે આપણા પર?
પણ નવ ડિસેમ્બરથી જે આઠ જનવરીનો બી પીરિયડ છે ને, એમાં બી અગર એ લોકો માન લો કે એમનો કોઈ બી કારણથી ફોર્મ ના ભરાયા અને કોઈ બી કારણથી એને જ્યારે આપણે ડ્રાફ્ટ યાદી પબ્લિશ કરી નવ ડિસેમ્બરે અને નામ રહી ગયું, તો બી નવ ડિસેમ્બરથી આઠ જનવરી ત્યારે બી એ લોકો ફોર્મ ભરી શકે.
હા,
આ ફોર્મ નહીં, પછી છ સાત આઠ.
અને બીજું કે સાહેબ, હવે એસઆઈઆર બરાબર છે, હવે એસઆઈઆર ની કસરત આખા જ મતદાતાઓ પર આપણે ફરીથી નવું જ બધું કરવાનું જરૂરી છે કે પછી તો પાંચ કરોડ લોકો માટે જો આપણે કરવાનું હોય તો બહુ મોટી કસરત છે આ તો. એ કઈ નાની સૂની બાબત તો નથી, એક મહિનામાં કંઈ થવાનું નથી. અમે બધા ગ્રાઉન્ડ પર એ કેવા કેવા ઇસ્યુ આવે અમને ખબર છે. હમણાં આધાર કાર્ડનું અપડેટ આવ્યું હતું, લોકો ચાર ચાર મહિના લાઈન પર હતા. હમણાં રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવવાનું હતું, ત્રણ ત્રણ ચાર ચાર મહિને લાઈન પર હતા. એના કરતા પણ આ મહેનત માગી લે એવી આ એ છે. અને બીજું કે અમારા આખા વિસ્તારના ગામડાઓ તો મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાનના બોર્ડરના લોકો સાથે જોડાયેલા છે.
અને આઈ રિક્વેસ્ટ ભાઈ રેકોર્ડિંગ ના કરો પ્લીઝ.
હમણાં આપણા હમણાં આપણા સાહેબે કીધું.